સત્સંગ. ગુરુ મહિમાનું ઉજમણું અને ઉઠમણું ના હોય, છેલ્લા શ્વાસ સુધી કરીને બતાવે એની બલિયારી છે. ખાલી કથવું અને બકવું એને જ્ઞાન થોડું કહેવાય. ચાદર ઓઢી લેવાથી ગુરુ થોડું બનાય. ચાદર સસ્તી છે, એમ ગુરુ બનાતું હોય તો સારું જ ને. હાલો, ગાદી સમજી લીધી ને કોકને સમજાવતા આવડી ગયું. કરોડોના હિસાબ ભલે તમને આવડે, પણ તમારા ખિસ્સામાં કેટલા છે? તો ખિસ્સા ખાલી, ભબકા ભારે. તો ચંદુરામ બાપાએ તો એમના સેવકોને રેણી શીખડાઈ છે કે પેલું રેણીનું ઘર પકડજો, જ્ઞાનનું નહીં. જો રેણીનું ઘર પકડ્યું, અમે જમવા બેઠા કે બાપુ અમારે તમને જમાડવા છે, કીધું નહીં, અમારી જાતે અમે જમી લેશું. અમારી એટલી સંભાળે રાખી છે ડગલે ને પગલે. કીધું તમે અમારી સંભાળ ના રાખશો, આવડા મોટા સમિયાણામાં તમે તમારું કામ કરો, અમે અમારું કરશું. તો ધન્યવાદ છે એમના પરિવારને, એમના સેવકોને, એમના દીકરાને કે જેની અંદર આટલો બધો વિવેક મેં પહેલી વાર જોયો. હું ઘણી જગ્યાએ જાઉં છું મેળાવડામાં બધે, પણ જે વિવેક રહ્યો એ અહીં મને જોવા મળે છે. ચંદુરામ બાપાએ કંઈક અસલ વસ્તુ આપી દીધી છે. એટલે મારી વાણીને હું વિરામ આપું છું. દરેક સંતો ભક્તોને મારા વંદન છે. મારા શબ્દોથી કદાચ દુઃખ લાગ્યું હોય તો માફ કરજો. અને વેજાભાઈ માવદિયા સાહેબ મારા પરમ મિત્ર છે અને એને ઘણું કામ છે એટલે એની સાથે હું નીકળું છું. એ મને ગાડી લઈને લઈ જાય અને મૂકી જાય. જ્યારે જ્યારે મારે અહીંયા આવવાનું થાય, ગમે એ પંથકમાં, સૌરાષ્ટ્રમાં, જુનાગઢ જિલ્લામાં, તો માવદિયા સાહેબ મારી સેવામાં હાજર હોય છે. બાકી મારા હું એમને ઓળખતોય નથી, મને કે આવો એટલે તમારે મને કહી દેવાનું પહેલા. તો માવદિયા સાહેબને પણ તાળીઓથી વધાવો. બોલો સદગુરુ મહારાજનો હવે આવા સુપ્રસિદ્ધ ભજનીક અમારા વિજયભાઈને સાંભળો.
જય.